નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે આપણા તુવેરના ફિલ્ડ ઉપર આવ્યા છીએ અને ખેડૂત મિત્રોને મળીએ કે આ કયું બી છે અને કયા અંતરે વાવ્યું છે તે સંપૂર્ણ માહિતી તમને જણાવી. તો રામ રામ.
રામ રામ.
તમારું પહેલાં પૂરું બેનું નામ આપો અને ગામનું નામ આપો.
અમારું ગામ ઢોકળવા છે ને, રમેશભાઈ નામ છે.
હા, તમારું નામ?
મારું નામ વનરાજભાઈ.
વનરાજભાઈ. પછી આ તુર કઈ વેરાયટી છે અને કયા અંતરે તમે વાવેતર કર્યું છે એ ખેડૂત મિત્રોને જરાક વિગતવાર જણાવો.
આ તુરની વેરાયટી તો આમ નામ એવું કાંઈ ખાસ એવું કાંઈ નથી. આ લીલી વેસવામાં ફાફડો કહેવાય તુવેરને. આમાં સાતથી આઠ દાણા હોય અને આ લીલી વેસવામાં હાલે છે. અમારે તો બધા અહીં લીલી વેચે છે, પકવતા નથી.
હા,
પણ આમ એનું કાંઈ જનરલી કોઈ નામ એવું નથી.
એક સિંગમાં સાતથી આઠ દાણા થાય.
સાતથી આઠ દાણા હોય આ સિંગ, એમાં તમે જોઈ શકો.
બરોબર. પછી આ વાવેતર અંદાજ કેટલાક અંતરે તમે કર્યું છે?
આ વાવેતર બે છોડ વસાળે ત્રણ ફૂટ ઉપર ત્રણ ફૂટનું અંતર રાખી અને આપણે કેરાનું વાવેતર છે એ બોતેરનું બોતેરની જાળીએ વાવેતર કરેલું છે.
હમ બોતેર એટલે છ ફૂટ જેવું પાટલું થયું ને?
હા, છ ફૂટ જેવું થયું.
બરોબર. અને સો બે સોળ વસાળે ત્રણ ત્રણ ફૂટ.
ત્રણ ફૂટ, હા, ત્રણ ફૂટનું.
બરોબર, ત્રણ બાય છ.
હમ
હમ પછી તમે આનું વાવેતર અંદાજ કયા મહિનામાં કરેલું?
આમાં વાવેતર જોવો તો આ આપણે વાવણીમાં વાવેલી છે. આજે આ બધું તમે જોઈ શકો ને, જોવો ને, આ બધી વાવણી વાવેલી છે.
હા હા,
ને આ વાવણીથી વાવણી થઈને એથી પહેલા પચીસ પચીસ દિવસ પહેલા વાવેલી.
બરોબર.
એટલે આમાં અત્યારે આ લીલી તુવેર વેચવા માટે કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે.
તો ટૂંકમાં આ થોડુંક ઓરવીને વાવેલી એવું કહેવાનું ને વાવણી પહેલાં?
હા, એ ઓરવીન વાવેલું છે એટલે આ થોડુંક વહેલું તૈયાર થયું એટલે અને આમાં હવે તૈયારી છે બધી. હવે પાંચ પંદર વીસ દી જાહે એટલે આમાં પછી ચીંગું એવું થઈ જાય.
બરોબર. પછી તમે આમ તો દસમો મહિનો અત્યારે ચાલુ છે, આને અંદાજ કેટલાક દવાના છંટકાવ કર્યા છે?
દવા તો આને પહેલાં તો બહુ કાંઈ જરૂર ન પડે. જ્યારે આનો ફાલ આવે, જ્યારે આ ફૂલડાની શરૂઆત થાય, જ્યારે એની ડાળિયા દોડવાની એવું, ત્યારે એને ઈયળના છંટકાવની ખાસ ધ્યાન રાખવી પડે.
હમ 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 પછી કોઈ બીજી અન્ય કોઈ દવા હારે નાખતા હતા કે
હા, બીજું કાંઈ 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 એટલે દવા બીજી કાંઈ નહીં નાખે.
કોઈ ફૂગનાશક કોઈ?
ફૂગનાશક તરીકે સાફ પાવડરનો તમે ઉપયોગ કરી શકો.
બરોબર છે. પછી આનો અંદાજિત વીઘે કેવો કામ ઉતારો વજનમાં કેવું રહે એમ
વીઘે તો હવે તુવેર ઉપર રે હવે સિત્તેર એંસી મણ જેવો તો અંદાજો રે.
વીઘે?
હા, વીઘે લીલી.
હમ હમ લીલી એક વીઘામાં સિત્તેરથી એંસી મણ વજન નીકળે.
હા હા હા, એવી નીકળે.
હં પછી આને બીજો ફાલ આવે કે એક જ ફાલમાં?
બીજો ફાલ આવે પણ જો પછી ખેડૂતને પાણી હોય તો ઊભી રાખી શકે, તો એનો થોડોક વાર લાગે.
હમ
પાણીને એવું પછી પાવ ખાતર ને એવું સારવાર કરો તો પછી બીજો ફાલ આવે ખરો.
બરોબર. અને પછી પિયત અંદાજે કેટલાક આપ્યા છે?
પિયત તો જમીન અને તુવેરની જરૂરિયાત પ્રમાણે એને ચાલુ રાખવું પડે. હવે આને જ્યાં ફાલ આવે પછી તુવેરમાં દાણો બંધાતો હોય ત્યારે થોડું તાણ ઓછી પડવા દેવી પડે.
બરોબર.
ત્યારે સારું જ રાખવું બે ચાર દી પાંચ દી, પછી જેવી વાતાવરણને જેવું અનુકૂળતા પ્રમાણે.
હમ તો તમને આ રમેશભાઈ વેરાયટી કેવી લાગી?
વેરાયટી તો અમે વાવીએ જ છીએ એટલે હા, અમને તો સારી જ લાગે. પણ આ તો જે કંઈ ખેડૂત મિત્રોને નવું કંઈક ટ્રાય કરવાની ગણતરી હોય તો ટૂંકમાં હા વાવી શકાય એમ.
ફાફડો તો સાતથી આઠ દાણા એક સિંગમાં થાય છે, બરોબર?
હા, આ લીલી વેચવામાં આવે. બજાર માર્કેટ બજાર ભાવ તો બધું અલગ અલગ હોય છે.
હમ ટૂંકમાં વાવણી વાવેતર વાવ્યા પછી
આ વાવણીમાં ઝાઝો ભાગ તો વાવણીમાં જ વવાતા હોય. આ તો પાણી હોય તો પાણીના હિસાબે વહેલું વાવી શકે થોડું ઘણું, વીઘા બે વીઘામાં.
હા તો આગતરી હોય. ચાર હા ચારથી સાડા ચાર મહિનામાં શરૂઆત થઈ જાય ને.
હા, અને આમાં એક વારો ઉતારી લીધો છે આપણે, પંદરક મણનો વારો નીકળ્યો હતો જે પહેલાં ફાલના ફૂલડા થઈ ગયા હોય ને પંદર, એટલે એ આપણે બે હજારના ભાઈ વેચાણી હતી ઓણ તો આ વર્ષ.
હમ હમ બરોબર. તો ખેડૂત મિત્રો, રમેશભાઈને એવું કહેવું છે, આ પંદરથી પંદરક સાહ જેવું છે આગતરું વરવેલું. આમાં એક વારો વીણી લીધો છે અને આ બીજા બીજો વારોનો આ જો સિંગ આવી થઈ ગઈ છે અને ઉતારવાની જ છે હવે.
હા, જો સિંગ તમે જોઈ શકો.
આ તમે જોઈ શકો છો કે સિંગનો ફાલ એક નંબર સિંગ છે. ફાફડો સાતથી આઠ દાણા એક સિંગમાં થાય છે અને વજનમાં પણ સારું અને બજાર ભાવમાં પણ સારું રહેશે. તો રમેશભાઈ, આશરે આ તમે કેટલાક વીઘાની અંદાજ વાવી છે?
આ છે આ બારક વીઘાની છે.
બાર વીઘાની છે.
હા, બાર વીઘાની છે આ બધું. હા, ને આ બધું એક જ બી છે,
એક એ બધું એક જ બી છે. ખેડૂત મિત્રો, આ બારે બાર વીઘાની જે તુર છે તમને હું ધાબા ઉપર આવીને બતાવું છું. બે એક વીઘાનું થોડુંક આગતર છે, આ વરવેલું છે, એટલે કે વાવણી પહેલાં વીસેક દિવસ વીસેક દિવસ વહેલી ઉગાડી છે.
અલગ છે. હા, વીસ પચીસ દિવસ એ વહેલી.
હમ તો ખેડૂત મિત્રો, તમે કઈ વિસ્તારમાંથી કેવું વાવેતર કરો છો તે અમને કોમેન્ટમાં જણાવજો. રમેશભાઈ એક ખેડૂતમાં બહુ હોશિયાર અને થોડાક જાણકાર માણસ છે, એટલે આપણે તુર એમની વાડી આવ્યા હતા, જોઈ શકો છો. તો આપણે એમ થયું કે જરાક તુરની માહિતી લઈ અને ખેડૂત મિત્રો સુધી પહોંચાડીએ. આપ જોઈ શકો છો, તમને બધી તુર તો નહીં ખેડૂત મિત્રો બતાવી શકું, કારણ કે તુરની વછાળે છે એટલે. પણ આ બાર વીઘાનું ફાર્મ છે, બધી તુર જ છે બારે બાર વીઘામાં. કોઈ ખેડૂત મિત્રોને જો આનું ફાફડાનું બિયારણ જોતું હોય તો તમને કોન્ટેક નંબર પણ આપી દઉં છું. ચુમ્મોતેર ત્રણ પચાસ વીસ એક અઢાર, ચુમ્મોતેર ત્રણ પચાસ વીસ એક અઢાર. આ ફાફડો તુવેર બારે બાર વીઘાની તમને બતાવું છું ધાબા ઉપરથી.
તો જોઈ શકો છો, આજે તમને આ નજીકથી જે બતાવ્યું હતું વરવેલી તુર સાઈડમાં બે વીઘાની, આમાં ભરપૂર સીંગું છે, એટલે કે બીજો ફાલ બેસી ગયો. આ છે વાવણીની, ત્યાં સંપૂર્ણ તુરનો તમને વીડિયો. કોઈ ખેડૂત મિત્રોને બિયારણ જોતું હોય તો તમને જે નંબર ઉપર કોન્ટેક નંબર આપ્યો છે તેમાં સંપર્ક કરવા વિનંતી. તો ચાલો હવે રમેશભાઈ, રામ રામ.
હા.
રામ રામ વનરાજભાઈ સાવડા. હાલો આવજો, નમસ્કાર, જય જવાન જય કિસાન.
જય કિસાન.